તો સ્વાગત છે મિત્રો અમારી YouTube channel JS Movie Maker YouTube ચેનલના અંદર. તો મિત્રો, તમે જોતા હશો કે ઘણા ટાઈમથી આપણી યુટ્યુબ ચેનલના અંદર કોઈ વિડીયો આવતો નથી, પરંતુ એ વાતને તમે નજરઅંદાજ કરી શકો છો. પરંતુ આજે આપણે એવા વ્યક્તિને મળવાના છીએ જે રાઇટર પણ છે, જેના અંદર એમને એક્ટિંગ પણ કરી છે, જે ફિલ્મ એમની આવી રહી છે તેના અંદર એમને સૌથી મોટો ફાળો છે, એટલે કે એમને એક્ટિંગ પણ કરી છે, તે રાઇટર છે અને તે પ્રોડ્યુસર પણ છે. તો મિત્રો, તમે જોતા હશો કે આપણા પાછળ જે પોસ્ટર તમને જોવા મળી રહ્યો છે, જે ગૂંચ નામની ફિલ્મ આવી રહી છે, જે 29/11 એટલે કે 29/11એ રિલીઝ થવાની છે. તો તેનું પોસ્ટર તમે જોઈ શકશો. તો એમના એક્ટર આપણા વચ્ચે છે, જેઓએ ફિલ્મના અંદર સૌથી મોટું કામ એટલે કે લેખકનું કામ, એ જે લેખકનું કામ એમને કર્યું છે અને સૌથી મેન લીડ રોલ એમને કર્યો છે. તો તમને હું એમને પરાગ સરને હું મળાવવા માંગુ છું. મિત્રો, જે ફિલ્મના નિર્માતા પણ છે અને લેખક પણ છે, તો અને એક્ટર પણ છે, તો તેમના વિશે વધુ જાણીએ અને તેમના દ્વારા જ આપણે એક વધુ જાણવાનો પ્રયાસ કરીએ. તો તેમનું નામ છે શ્રી પરાગ સર પંડ્યા. તો તેમને આપ મળી શકો છો. પરાગ સર પંડ્યા સાહેબ, મજામાં?
એકદમ મજામાં.
તો સર, જે મૂવી આવી રહી છે ગૂંચ નામની, તો તેના અંદર તમે મેન લીડ રોલ તરીકે કામ કરેલું છે, તો તેના વિશે તમે થોડું એવું ઘણું એવું અમને માર્ગદર્શન આપો, જે ઓડિયન્સને ખબર પડે કે તે ફિલ્મના અંદર શું શું બતાવવામાં આવ્યું છે ને શું શું તમે તેના અંદર કામ કરેલું.
ચોક્કસ.
આ ફિલ્મ ગૂંચ નામનો કોન્સેપ્ટ તમારા મનમાં ક્યાંથી આવ્યો છે?
મિત્રો, એકચ્યુઅલી તો એવું કહી શકાય કે આ મારી ઓટોબાયોગ્રાફી છે. હું રિટાયર્ડ મેનેજિંગ ડિરેક્ટર છું અને મેં આ સમાજની ઘણી બધી સેવા કરી છે. પછી જ્યારે હું રિટાયર થયો ને ત્યારે મેં જોયું કે સમાજે સિનિયર સિટીઝનની અવગણના કરવાનું બહુ શરૂ કર્યું. તો બિઈંગ એ સિનિયર સિટીઝન મને એવું લાગ્યું કે બધા સિનિયર સિટીઝનોની હાલત આવી જ કફોડી હશે અને એમના જીવનમાં હંમેશા એમને થતું હશે કે જે સુખ સાહેબી એમણે ભોગવી હતી અને સાથે સાથે જે અતિ પરિશ્રમ કર્યો હતો, એની સામે એમના જીવનમાં આ ગાડી પરથી ઉતર્યા પછી છે ને એક સમસ્યા સર્જાઈ ગઈ કે જે લોકોનું એમણે આટલું કામ કર્યું હતું એ લોકો, એ સમાજ, એ ઘરના વ્યક્તિઓ બધા જ એમને આટલી બધી અવગણના કેમ કરતા હશે? તો એ સિનિયર સિટીઝનના મગજમાં છે ને એક પ્રશ્ન બહુ મોટો થઈ ગયો હતો અને પછી એને થયું કે આનું કંઈક સોલ્યુશન લાવવું પડે. એ સોલ્યુશન લેવા જતાં જતાં એમને જે લાઈફમાં આગળ વધ્યા એમાં એક અલ્લડ યુવતી સાથે એમની મિત્રતા થઈ અને પછી જે સર્જાઈ એ ગૂંચ.
હા, તો મિત્રો, આપણે ગૂંચ વિશે તો જાણ્યું, પરંતુ આપણે એક બીજો ટોપિક તરફ જઈએ કે તમને એક અગત્યનો પ્રશ્ન પૂછવો છે મારે. તમારી વાત ઉપરથી મેં જાણ્યું કે ફિલ્મનો કન્સેપ્ટ બહુ સારામાં સારો છે, પરંતુ આ ફિલ્મનું નિર્માણ કેવી રીતે થયું એ મારો મેઇન પ્રશ્ન છે કે તમે તેને ફિલ્મનું નિર્માણ કેવી રીતે કર્યું અને કેવી રીતે થયું?
મિત્રો, જ્યારે આ કન્સેપ્ટ મારા મગજમાં આવ્યો પછી મને થયું કે એના ઉપર આપણે એક સ્ટોરી બનાવીએ, કારણ કે આગળ પણ હું 2022માં એક પિક્ચર બનાવી ચૂક્યો હતો.
બરાબર.
એ વિમેન એમ્પાવરમેન્ટ પર હતી, એનું નામ હતું વર્જિનિટી ડીલ. તો પછી મને થયું કે લાવ, આ વખતે સિનિયર સિટીઝન પર એક સારી ફિલ્મ બની શકે છે અને સામાજિક પ્રશ્ન છે સિનિયર સિટીઝનનો.
હા,
બધા સિનિયર સિટીઝનો છે ને ખાટલે બેસી અને ઠાઠડીની રાહ જોતા હોય છે. તો મને એમ થાય છે કે સાલું સિનિયર સિટીઝન એમની જિંદગી કેમ ના જીવે? કારણ કે આખી જિંદગી તો મજૂરી કરી હોય છે છોકરાઓ માટે, સમાજ માટે, બીજા માટે, એટલે એમનું તો જીવન જીવ્યા જ નથી હોતા સિનિયર સિટીઝન.
હમ
તો હવે ખરેખર નિવૃત્તિ પછી જ એમને જીવન જીવવાનો ટાઈમ આવ્યો છે, તો શા માટે એમણે જીવવું ના જોઈએ? તો એના કન્સેપ્ટ લઈ અને એના પર મેં પછી આખી સ્ક્રિપ્ટ લખી. સ્ક્રિપ્ટ લખી એટલે પછી મારા મિત્ર જગદીશભાઈ સોનીને મેં બતાવી.
બરાબર.
એમણે કહ્યું, વાહ, આ તો બહુ સરસ છે, તો આપણે આનું ફૂલ ફીચર ફિલ્મ બનાવી શકીએ. મેં કીધું તો કરો કંકુના. અને પછી અમે કંકુના કર્યા અને અમે ચાલુ કર્યું એના ઉપર શૂટિંગ. મોસ્ટ ઓફ the ફિલ્મનું શૂટિંગ ગાંધીનગરમાં જ થયું છે.
ઓકે.
આજુબાજુમાં અહીંયા કાં તો ગાંધીનગરના પાર્કમાં અથવા તો બાજુના સહેજ નજીકના ગામડામાં, એ રીતે જ, અથવા ઘરમાં કોકના, એ રીતે અમે શૂટિંગ કરેલું છે.
હાજી, ઘર બાજુ. ઓકે.
બીજું, કલાકારો પણ આપણા છે ને બધા લોકલ જ છે. આમ તો મેક્સિમમ ગાંધીનગરના છે, પણ અમુક અમદાવાદના પણ છે. એટલે અમે લોકો એવું માનતા હતા કે કોઈ પણ કલાકારને આપણે જે પ્લેટફોર્મ આપીએ એ પ્લેટફોર્મ પણ આપણે ગુજરાતના જ કલાકારોને કેમ ના આપીએ? આપણે શું કામ બહારથી લાવીએ?
બરાબર.
કારણ કે આપણે ગુજરાતી ફિલ્મ બનાવીએ છીએ, ગુજરાતી ઓડિયન્સ માટે બનાવીએ છીએ અને ગુજરાતી ઓડિયન્સ ગુજરાતી ફિલ્મનું એક ઊંચું સ્તર જોવે એના માટે બનાવી રહ્યા છીએ. તો કન્સેપ્ટ પણ સારો છે, તો પછી જે પણ કલાકાર મિત્રો હોય એ પણ ગુજરાતના જ કેમ ના હોય? એમ કરીને અમે બધા ગુજરાતના કલાકારોને, ઉગતા કલાકારોને અમે ચાન્સ આપ્યો છે. એવું નથી કે બધા વર્ષો જૂના કેટલાય ધુરંધર કલાકારો છે, એવું નથી. મોસ્ટ ઓફ the કલાકારોની પહેલી, બીજી કે ત્રીજી જ ફિલ્મ છે અને બેઝિકલી તમે જ્યારે જોશો તો તમને એક ફેમિલી ડ્રામા જેવું લાગશે અને બધાનું કામ પણ એટલું સહિયારું સરસ છે, ટીમ વર્કથી કામ થયું છે કે એવું લાગે છે કે ખરેખર એક કુટુંબની જે સમસ્યા હોય છે એ કુટુંબની સમસ્યા દરેક ઘરમાં પણ આવી હોય છે એવું દરેક સ્વજનને લાગશે.
ઓકે, તો એમાં એમને વાત કરી કે હું એટલું કે મેં એમની વાત ઉપર, સરની વાત ઉપરથી એ જાણવા મળ્યું કે જ્યારે પણ આપણે, તમે વિચારતા હશો કે જ્યારે પણ આપણે 20 વર્ષના, 21 વર્ષના થઈએ ત્યારે કમાવાનો દિવસ આવે. તમે 60 વર્ષ સુધી તમે જે પણ કામ કરતા હોય, નોકરી કરતા હોય અથવા ગવર્મેન્ટ નોકરી કરતા હોય, કોઈ બી કામ કરતા હોય, તમે 60 વર્ષ સુધી જે પણ તમારા બાળકો માટે તમે કમાયા છો અથવા જે પણ તમે એમના માટે જે પણ કરેલું છે, તેના પછી તમારે જે પણ ઓરિજિનલમાં જે તમારે જીવવાનો સમય આવે, એટલે કે જ્યારે પણ 60 વર્ષ પછી જે તમારા સામે રહેલા તમારા બાળકોના અંદર તમે એવું ઈચ્છતા હોય કે હું જે જિંદગીમાં નથી કરી શક્યો એ વસ્તુ હું મારા બાળકોને આપી શકું અને આપી હોય, તેના પછી જે 60 વર્ષ પછી જે પણ વસ્તુ અને જે પણ ટાઈમ જીવવાનો આવે તો એ વસ્તુ જે બતાવવાનો એમને પ્રયાસ કર્યો છે, એમની વાત ઉપરથી એવું નક્કી થાય છે. અને એ 60 વર્ષ પછી જે પણ એના અંદર તમારા જીવનના અંદર જે પણ પોઈન્ટો તમારા થવાના હોય, એટલે કે જે પણ કામ થવાનું હોય, એ આ ફિલ્મના અંદર તમને જોવા મળી જશે. તો એ જ ટાઈપનું કોન્સેપ્ટ. હા.
હા, કારણ કે શું છે, મેં જોયું છે કે દરેક સિનિયર સિટીઝન છે ને એવું માન ઠાઠડે ખાટલેથી બાંકડે ને બાંકડેથી ખાટલે, એટલે સિનિયર સિટીઝન પેલા બાંકડા પર બેસીને રોજ એ જ બધી પોલિટિકલ ચર્ચાઓ કરતા હોય જે ચૂથાઈ ગયેલું હોય, રોજ છાપવામાં આવતું હોય.
હા, એ હા. હા. હા.
તો સિનિયર સિટીઝન પોતે પોતાને માટે ક્યારે જીવશે?
હા, એ
તો હવે એવો સમય આવી ગયો છે, અરે યાર, ગાડાથી રોડ પર ડાન્સ કરો, મોટા અવાજે, અવાજ ગમે તેવો હોય પણ ગાઓ, અને તમે બચાવેલા પૈસા તમારા ખુદને માટે યુઝ કરો.
હા. હા, મેન પોઈન્ટ.
તો હવે જીવવાનો તમારે તમારે માટે છે, આ એનો મેઇન પોઈન્ટ છે.
મેન પોઈન્ટ એટલે કે જે મેં વિચાર્યું હતું એ જ વસ્તુ આ ફિલ્મના અંદર તમને જોવા મળી જશે. તો આનું ટ્રેલર તમે જોઈ શકશો, જે તમને હું લિંક મોકલી દઈશ. પરંતુ આ ટ્રેલર જોશો તો તમને એ અંદાજો લાગશે કે આ ફિલ્મના અંદર સરે શું સમજાવ્યું છે. તો ટ્રેલરના અંદર એક સિનિયર સિટીઝન અને એક જુવાન છોકરી જોવા મળે છે. તો આ વસ્તુથી સમાજ ઉપર શું એના ઉપર અસર પડશે?
બહુ સાચી વાત કીધી. દરેક જણ બહુ જ આ મિસઇન્ટરપ્રિટેશન કરે છે આ ફિલ્મનું કે ભાઈ છોકરી સાથે સિનિયર સિટીઝનના સંબંધ વધે છે તો એ બાળકોના મગજ પર શું અસર કરે, ફિલ્મમાં બીજા બધા ફેમિલી સાથે જોવા આવે તો શું અસર કરે.
હા હા,
પણ ખરેખર જ્યારે પિક્ચર જોશો ને ત્યારે તમને ખબર પડશે કે સિનિયર સિટીઝન છે ને એ યુવાન છોકરીને જીવનના કન્સેપ્ટ સમજાવે છે. એકચ્યુઅલી એ છે ને કોચનું કામ કરે છે. સિનિયર સિટીઝન છે ને એ યુવતીનો મિત્ર તો બને છે, કારણ કે સિનિયર સિટીઝનને પોતાને એવું હોય છે કે કોક એને સાંભળે. જે જગત અત્યાર સુધી એને સાંભળતું હતું ને એ હવે સમાજ એને સાંભળવા તૈયાર નથી.
ઓકે
એટલે હવે એ સિનિયર સિટીઝનને એવું થાય છે કે હવે એને સાંભળનાર કોણ? એટલે એને એમાં આ છોકરી દેખાય છે તો એની જોડે ટ્રાય કરે છે કે છોકરીને કંઈક શીખવાડું, અને છોકરી શીખે છે. અને શીખે છે ને ત્યારે છોકરીને એવું થાય છે કે સાલું આ કાકા પાસેથી તો આપણને કંઈક ને કંઈક તો જાણવા મળશે જ, તો રોજ કંઈક જાણવું જોઈએ. એટલે એ એમની પાસે સંબંધ વધારે છે અને બંને વચ્ચે સંબંધ એવો જ હોય છે કે જેમાં એ એકબીજા પેલી એમને સાંભળતી હોય છે અને રોજ એક નવો પ્રશ્ન કરતી હોય છે અને કાકા એના પ્રશ્નનો જવાબ આપીને એને જીવનના બધી જ વસ્તુઓ વચ્ચે એને સમજાવે છે, શીખવાડે છે, ઇવન ઇન્ક્લુડિંગ કે તારે પાછલી જિંદગીમાં જીવવા માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કેવી રીતે કરવું જોઈએ, પ્રેમ કોની જોડે કરવો જોઈએ, પ્રેમના પ્રકારો શું છે, સાચો પ્રેમ શું છે, ફલાણું શું છે.
ઓકે, હા,
એટલે બધું એ જુવાન છોકરીઓને જે આજે આડે માર્ગે ચાલી રહી છે ને જુવાન છોકરીઓ, એને માટે બી એ સિનિયર સિટીઝન કોચ તરીકેનું કામ કરે છે. એની ચોપડીઓ દર્શાવે છે, એ પેલી યુવતીને ચોપડી વાંચવા આપે છે અને એના પરથી સમાજમાં એક દાખલો બેસાડે છે સિનિયર સિટીઝન કે આજકાલની યુવતીઓએ શું કરવાની જરૂર છે બેઝિકલી. અને એના જેવા સિનિયર સિટીઝનો જે છે એને રિયલી સાંભળવાની જરૂર છે, એમની સલાહ લેવાની જરૂર છે, તો સમાજમાં છે ને એનો ઉદય થશે. હવે જે ગૂંચ પડી હોય છે એ છોકરીના સંબંધને લીધે ઘરમાં, અને ઘરમાં એ લોકોને એવું થાય છે કે આ શું છે, એ છેલ્લે પછી કેવી રીતે સુલઝે છે અથવા તો કેવી રીતે ઉકેલાય છે એ જોવા માટે સાહેબ તમારે બધાએ આ પિક્ચર જોવું પડશે.
ઓકે. તો આ વાત ઉપરથી, એમની વાત ઉપરથી તમને એ જાણવા મળી ગયું છે, આપણે ગામડાના અંદર અથવા શહેરના અંદર તમે જોતા હશો કે જ્યારે પણ કોઈ બી આપણું એક ફેમિલી હોય, એના અંદર આપણા દાદા હોય અથવા કોઈ બી એક મોટું વ્યક્તિ હોય, તેને પૂછીને અમુક ઘરની વહુ હોય અથવા કોઈ બી વ્યક્તિ હોય તે પૂછીને કામ કરતી હોય ધારો કે, તો સમાજના અંદર આપણે બહારના વ્યક્તિને પૂછવાની જરૂર પડતી નથી. એટલે કે જ્યારે પણ આપણું એક ઘરનું વ્યક્તિ કોઈ મોટું વ્યક્તિ હોય તેને આપણે કોઈ બી કામ પૂછીને કરીએ તો એ એના જીવનની કોઈ બી જીવનના અંદર જે પણ એક ઘટના ઘટેલી છે એ તમારા સાથે ના ઘટે તે તમને સારું એવું મતલબ પ્રોત્સાહન આપે, એટલે કે કહેવાનો પ્રયાસ કરતા હોય, તેમના ઉપર જે પણ વીતી ગઈ હોય એ તમારા સાથે ના થાય એ વસ્તુ તમને બતાવવા માંગતા હોય.
ખરી.
અને એ જ વસ્તુ આ યુવતી ધારો કે તમને પૂછશે, મતલબ જે કેરેક્ટર છે તેમને પૂછશે અને ત્યારબાદ પૂછીને તમે એટલે કે જે કેરેક્ટર છે જે સર એ બધી જ માહિતી આપશે. ફિલ્મના અંદર કોઈ અલગ પાસો એવો ખરો કે જે તમે જણાવવા માંગતા હો?
હા, એક એવું છે કે જે સિનિયર સિટીઝન અને અલગ છોકરી જોડે જે રોમાન્સનો એંગલ મૂકવામાં આવ્યો છે ને, એ એકચ્યુઅલી છે ને કોમેડી પોઈન્ટ ઓફ વ્યૂ મૂકવામાં આવ્યો છે, કે જેથી છે ને થોડુંક આજકાલના યુવાન યુવતીઓને પિક્ચરમાં રસ પડે.
ઓકે. હા.
પ્લસ એની જે મજાક મસ્તી છે સિનિયર સિટીઝનની પેલી છોકરી જોડે, એમાંથી જે એક કોમેડી ઉત્પન્ન થાય છે ને, તો લોકોને જરા એમ પણ લાગે કે જરા મજા આવી ગઈ પિક્ચર જોવાની.
હમ. હા. તો
એટલે એ દ્રષ્ટિએ એક સારો રોમાન્સનો એંગલ અંદર મૂકવામાં આવ્યો છે. ઇવન જે ગાયન છે, તમે ગીત જોશો, ત્રણ બે ગીતો તો એને લગતા જ છે કે સિનિયર સિટીઝનની વ્યથાને લગતા ને એવા, પણ એક ગાયન રોમેન્ટિક મૂકવામાં આવ્યું છે. એ ગાયનના શબ્દો પણ એટલા બધા રોમેન્ટિક છે, રોમાન્સથી ભરપૂર છે કે તમે એનો લય, એનો આ ગીતનો ઢાળ અને ગીતના જે શબ્દો છે એ સાંભળશો ને તો બહુ મજા આવી જશે.
હા, તો સર મેં ટ્રેલરના અંદર જોયું હતું તો એમાં કદાચ તમારો વોઇસ પણ હતો. હા, એ સોંગ.
હા, એ ગીત મેં જ ગાયું છે.
હા, તો તમે જરાક અમારા સંભળાવી શકશો મારી?
આ રોમેન્ટિક ગીત જે છે ને એની હું બે લાઈનો તમને સંભળાવું. આ એકલતાને લઈને હું હવે ક્યાં જઈશ, કડ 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 કડકડાટ હું તો તૂટી જઈશ, મૈત્રી વિના ચાર પાઈ પર ઢળી જઈશ, સમજી જરા ડોસાને જવાન કરી દે. એટલે જે મેં તમને સંભળાવ્યું, જે મેં જ ખુદ લખ્યું છે, મેં જ ખુદ ગાયું છે, એ આ બુકમાંથી સંભળાયું તો તમને નવાઈ લાગશે. ખરેખર જોશો તો છે ને, આ ફિલ્મના નિર્માણ પછી અમે એવો વિચાર કર્યો કે આપણે આ ફિલ્મની કથાને છે ને એક બુકના રૂપમાં પ્રેઝન્ટ કરવી જોઈએ. તો આ બુક ગૂંચ,
મિત્રો, સરની વાત ઉપરથી અને ટ્રેલર ઉપરથી એ તો ફાઇનલ થઈ ગયું કે જ્યારે પણ તમે થિયેટરના અંદર જશો ત્યારે થિયેટરમાં આ મૂવી જોશો અને જ્યારે પણ થિયેટરમાંથી બહાર નીકળશો ત્યારે તમે કોઈક એવો સંદેશો લઈને બહાર નીકળશો, કોઈક એવી બાબત તમને જાણવા મળશે અને કોઈક એવો સંદેશો લઈને બહાર નીકળશો. મજા આવી સર આપની સાથે વાત કરીને. ગૂંચ ફિલ્મને સફળતા મળે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને બધા જ તમારા જે પણ કલાકાર હોય તેમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. અને મિત્રો, જો તમે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પણ કરી દેજો અને આ ફિલ્મનું ટ્રેલર તમે જોવાનું ચૂકતા નહીં, કારણ કે જો તમે આ ટ્રેલર જોશો તો જ તમને ખબર પડશે કે આ ફિલ્મના અંદર કહેવા શું માગે છે અને આ ફિલ્મ તમને 29/11/2024 તમને શું જોવા મળી જશે. એ હતું તમને ટ્રેલરના અંદર તમને અંદાજો જોવા મળી જશે, પરંતુ સાચી ફિલ્મ તમને 29/11/2024ના અંદર તમને જોવા મળી જશે. તો આભાર સર.